તળાજા તાલુકાના દેવળિયા ગામ પાસે આવેલ ભીકડાની વાવવાળા ખોડિયાર માતાજીના મંદિરે વાહન ચાલકો દ્વારા માતાજીને લાપસીનો થાળ ધરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામ પાસે આવેલ ભીખડાવાળા ખોડિયાર માતાજીનું સ્થાનક વર્ષો જૂનું છે. અહીં અવારનવાર ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે લાપસીનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે તળાજાથી બગદાણા પાલીતાણા રોડ ઉપર ચાલતા વાહન ચાલકો દ્વારા પણ અહીં આજે માતાજીને લાપસીનો થાળ ધરવામાં આવ્યો હતો અને સૌ કોઈ લોકોએ સાથે મળી અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. વાહન ચાલકોના જણાવ્યા અનુસાર અહીં દર વર્ષે માતાજીને લાપસીનો થાળ કરવામાં આવે છે અને માતાજીની મહેરબાનીથી કોઈ અકસ્માત સહિતની ઘટનાઓ બનતી નથી, જેથી લોકો માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. Bureau report Dharamsinh Makwana, Samrat Samachar, Talaja.
દયાથી પાલીતાણા રોડ ઉપર અને તળાજા બગદાણા રોડ ઉપર હાલતા વાહનોવાળા દર વર્ષની જેમ આજે પણ ખોડિયારમાંની લાપસી કરવામાં આવી છે અને માની દયાથી અમારા બગદાણા પાટાવાળા અને તળાજા પાટાવાળાને કોઈ પણ રોડ ઉપર ઊની આંચ આવતી નથી.
બોલો ખોડિયાર માત કી જય.